તારીખ 27/3/2024ના રોજ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતીના આરઆર અંગેનો મેં જે વિડીયો મૂક્યો હતો અને એમાં જે બધી આશંકાઓ વ્યક્ત કરી હતી કે આમાં કોને કોને અન્યાય થવાનું છે, એ આજે જ્યારે કોન્સ્ટેબલની પરીક્ષા લેવાઈ ત્યારે વિદ્યાર્થીઓને એ બાબતો સાચી પુરવાર થયેલી લાગે છે. મિત્રો, GPSCના ઇન્ટરવ્યૂ હોય કે પછી ગૌણ સેવા પસંદગી મંડળનો તલાટીના ભરતીના નિયમો હોય કે પછી પોલીસ ભરતીના નિયમો હોય, ગુજરાતમાં બધામાં જાણે કે એક વસ્તુ કોમન છે કે જે છેવાડાની જે વ્યક્તિ છે એ વ્યક્તિને સરકારી નોકરીમાંથી કઈ રીતે વંચિત રાખી શકાય એવા કાવા દાવાઓ થઈ રહ્યા છે. અને એ અંગે હું છેલ્લા એક વર્ષથી બૂમો પાડું છું, પણ ઘણા બધા લોકોની આંખો હજુ ઉઘડતી નથી. તાજેતરમાં જે પોલીસ કોન્સ્ટેબલની જે પરીક્ષાનું પેપર લેવાયું એ પેપર પૂરું થયા પછી તો ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. મારી એક પોસ્ટમાં એક વડીલ છે, એમને કોમેન્ટ કરી છે કે દરરોજ ખેતરમાં 2-3 ટોપા કરતા ખેડૂતોના જે દીકરાઓ છે, જે દોડમાં પાસ થતા હતા એની જગ્યાએ હવે એસીમાં બેસીને તૈયારી કરતા વિદ્યાર્થીઓને પાસ કરવા માટે દોડના ગુણ છે કાઢી નાખે છે, એવી એમની આ કોમેન્ટ છે. અને એમની એ કોમેન્ટમાં આપણને સચ્ચાઈ છે એ દેખાઈ આવે છે. ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી અને ગામડાના તમામ વર્ગના, એમાં પછી જનરલ આવી જાય, એવા વિદ્યાર્થીઓને પરીક્ષામાં નુકસાન થઈ રહે એવા પરીક્ષાના આરઆર નક્કી કરવામાં આવે છે, એવો અભ્યાસક્રમ નક્કી કરવામાં આવે છે અને એવા પેપર પણ કાઢવામાં આવે છે. મિત્રો, એક શિક્ષણ શાસ્ત્રી તરીકે કોલેજમાં 32 વર્ષના મારા એક્સપિરિયન્સના અનુભવને આધારે હું કહું છું કે પેપર સેટર એવું નક્કી કરે કે મારે અમુકને નાપાસ કરવા છે અને અમુકને પાસ કરવા છે, એ જ પ્રકારનું જો એ પેપર કાઢે તો 100% અમુક વિદ્યાર્થીઓ નાપાસ થાય અને અમુક વિદ્યાર્થીઓ એ પાસ થાય.
નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું Professor Dr. B. C. Rathod આપનું સ્વાગત કરું છું. આજનો આ વિડીયો જે છે એનો આપણો વિષય છે કે પોલીસનું કામ તમારું નહીં, છાનામાના મજૂરી કરી રાખો. આજનો આપણો આ વિડીયોનો વિષય છે. પણ એ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે ગુજરાતમાં આ એક જ એવી ચેનલ છે કે પરીક્ષાને લગતી જે અનિયમિતતા છે, જે ગોટાળા છે, વિદ્યાર્થીઓને જે નુકસાન થઈ રહ્યું છે અને નુકસાન કરવા માટેના જે પરીક્ષા લેતી એજન્સીઓના જે કાવા દાવા છે એને બેબાક અને ખુલ્લી રીતે બહાર પાડતી આ ચેનલ છે. એટલે તમે અમારા જે વિડીયો છે વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો અને હજુ સુધી જો તમે આમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જાઓ. જોઈએ વિગતો. હા, હવે જોઈએ એના પછીની વિગતો. મિત્રો, હું તો આ ટોપિક કરાવું એ પહેલાં હું તમને બે ત્રણ જૂની બાબતો તમને યાદ દેવડાવશો કે આ બધા ગોટાળાના કેન્દ્રમાં કોણ રહેલું છે અથવા કઈ વ્યક્તિ છે એનો વિદ્યાર્થીઓના મોઢે તો જવાબ આવી ગયેલો છે, પણ હું એક આપને યાદ દેવડાવો છું. પહેલાં આ મુદ્દો સમજો, પછી બીજી બે વાતો હું તમને કરું કે 2023માં લેવાયેલ તલાટીકમ મંત્રીની પરીક્ષામાં જે પેપર એટલું બધું અઘરું નીકળ્યું હતું કે ઘણા બધા વિદ્યાર્થીઓએ તો નક્કી જ કર્યું હતું કે હવે પરીક્ષા અપાય નહીં, એટલી હદે નાસીપાસ થઈ ગયા હતા. અને તમને ખબર છે કે એ વખતે જે ગૌણ સેવાનો જે ચાર્જ છે એ હસમુખ પટેલ સાહેબ એ પોતે સંભાળતા હતા અને એ જે તલાટીનું જે રિઝલ્ટ આવ્યું એનું કટઓફ છે એ આપણે અહીંયા જોઈએ. આ કટઓફ એટલા માટે મૂકીશું કે આના ઉપરથી પણ હસમુખ પટેલ સાહેબે જ્યારે પોલીસના આરઆર કર્યા ત્યારે પોલીસના આરઆર વખતે પણ એ પોતે પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હતા. આના ઉપરથી કોઈ એમને બોધપાઠ લીધો હોય એવું લાગતું નથી. જોઈએ પહેલાં વિગતો કે 2023માં જે તલાટી ક્રમ મંત્રીની જે પરીક્ષા જે લેવાઈ અને એનું જે મેરિટ હતું, પેપર એટલું બધું લેન્ધી અને હાર્ડ કાઢવામાં આવ્યું હતું કે એનું જે મેરિટ છે, જે જનરલ જે ભાઈઓ છે એ સિવાય બધાનું 40%થી નીચે ગયું હતું. જનરલ ભાઈઓ છે એમનું કટઓફ 43.8 17 હતું. જનરલ જે બહેનો છે એમનું કટ ઓફ 36.23 હતું. ઈડબ્લ્યુએસ ભાઈઓ છે એમનું 39% હતું. ઈડબ્લ્યુએસ બહેનો છે એમનું 32% હતું. ઓબીસી બક્ષીપંચ ભાઈઓ છે એમનું 38.98 હતું અને બક્ષીપંચની બહેનોનું 32 પોઈન્ટ હતું. એસસી ભાઈઓનું 38.68 હતું અને એસસી બહેનોનું 72.75 હતું. એસટી ભાઈઓ છે એમનું 29.31 હતું અને એસટી બહેનોનું 26.17 હતું. મિત્રો, એમસીક્યુ પ્રકારની પરીક્ષા અને એમાં માઇનસ પદ્ધતિ, અને જો પેપર અઘરું નીકળે તો મેરિટ છે એ 40%થી નીચે જઈ શકે અને આ એનો દાખલો છે. આ પરીક્ષા હસમુખ પટેલ સાહેબના નેતૃત્વમાં જ લેવાઈ હતી, એટલે અહીંયા જે મેરિટ છે એ મેરિટ 40%થી નીચે ગયું છે. પોલીસ કોન્સ્ટેબલમાં પાર્ટ 1 અને પાર્ટ 2 એમ બે ભાગ છે અને જો પાર્ટ 1માં પેપર અઘરું કાઢવામાં આવે અને એમાં ગુજરાતીના પ્રશ્નો તો અઘરા મૂક્યા છે એ આપણે પછી જોઈશું, તો એ મેરિટ છે એ 40%થી પણ નીચે જઈ શકે. આજે એક વિદ્યાર્થીએ મારી સાથે આ અંગે અડધો કલાક ચર્ચા કરી કે સાહેબ, ધારો કે 40%માં પૂરતા વિદ્યાર્થીઓ ન મળે તો શું કરવું, એના વિશે એ ચર્ચા કરી. એટલે આ જે બાબત છે એ બાબત એમણે ધ્યાનમાં રાખવી જોઈએ. જો પેપર અઘરું કાઢો તો 40%થી નીચે પણ એનું મેરિટ છે જઈ શકે છે અને આ એનું ઉદાહરણ છે. આગળ જોઈએ પહેલાં બીજી બે બાબતો મારે તમને કહેવી છે. એક બાબત હસમુખ પટેલ સાહેબ એમના એક વિડીયોમાં એ પોતે કહી રહ્યા છે કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર અમે ખૂબ અઘરું કાઢ્યું, કારણ કે 2 કલાકનો સમય હતો અને જો પેપર સહેલું કાઢવામાં આવે તો લોકો થોડાક સમયમાં પૂરું કરે, ચોરીઓ કરે અને ખૂબ અઘરું કાઢ્યું. પેપર તમે અઘરું કાઢ્યું પણ એનું નુકસાન કોને થવાનું છે એ તમને ખબર નથી. હા, કો તો તમને ખબર છે તો જાણી જોઈને તમે નુકસાન કરો છો. મિત્રો, આદર્શ પ્રશ્નપત્ર કોને કહેવાય? એમએ લેવલે મેં પ્રિન્સિપલ્સ ઓફ લેંગ્વેજ ટીચિંગ મેં એલડી આર્ટ્સ કોલેજમાં ભણાવેલું છે. એમાં એક ટોપિક આવે છે ટેસ્ટિંગ, પરીક્ષા કઈ રીતે લેવી. તો મિત્રો, પેપર આદર્શ પેપરનું લક્ષણ એ છે કે ખૂબ હોશિયાર વિદ્યાર્થીને પેપર એકદમ સહેલું ના લાગે અને જે મધ્યમ કક્ષાના જે વિદ્યાર્થીઓ છે એને પેપર એકદમ કઠિન ન લાગે એ પ્રકારનું પેપર હોવું જોઈએ. પણ અહીંયા તો એવી સમતુલા જળવાતી નથી. એટલે પોતે એવો ખુલાસો કરી રહ્યા છે કે અમે કોન્સ્ટેબલનું પેપર કેમ અઘરું કાઢ્યું? તમે એમાં ધાડ નથી મારી, ઘણા બધા વિદ્યાર્થીઓનું તમે નુકસાન કર્યું છે અને એ જ નુકસાન તમે બીજી જગ્યાએ પણ હવે કરાવી રહ્યા છો. એટલે આ જે બાબત છે એ બાબત તમારે અહીંયા ધ્યાનમાં રાખવાની છે, રાઈટ? આ વસ્તુ છે. હવે જોઈએ આપણે વિગતો આગળ. મિત્રો, એક આ ફકરો પરીક્ષામાં એમણે પૂછ્યો છે, રાઈટ? અને જે શબ્દો અહીંયા મૂક્યા છે એ શબ્દોની આના જવાબો મેં ત્યાં મૂક્યા છે, મીન્સ કે ટેલિગ્રામ ચેનલમાં એના અર્થ મૂક્યા છે. અહીંયા જે શબ્દો એમણે મૂક્યા છે ખલીલી, પાનકો, શિરીષ, પુષ્પિતાગ્રા અને દીવી દીવી. મિત્રો, આ જે શબ્દો છે એમાં જે દીવી દીવી શબ્દ છે, રાઈટ, ખલીલી શબ્દ છે, મિત્રો આ બંને શબ્દો તો સાત જોડણી કોષમાં પણ નથી. આ બંને શબ્દો કેકા શાસ્ત્રીનો જે બૃહદ જોડણી કોષ જે બે ભાગમાં છે, સાત જોડણી કોષો કરતાં પણ એમાં વધારે શબ્દો છે, એમાં પણ નથી. મિત્રો, કોન્સ્ટેબલનું આ પેપર છે અને તમે એવા શબ્દો અંદર મૂકો છો કે જેનો જવાબ સાત જોડણી કોષમાં પણ ના મળે. મિત્રો, આ જે કેટલાક જે શબ્દો છે, દાખલા તરીકે દીવી દીવી અને ખલેલી, આ જે શબ્દોના અર્થ છે એ મને એક પ્રાકૃતિક અંગેનું જે મેગેઝિન છે એ મેગેઝિનમાંથી મને મળ્યા. વનેચર નામનો જે આપણા એક પ્રકૃતિવિદ હતા એમના લેખમાંથી આ શબ્દો મને મળ્યા. અને આ જે શબ્દો હું તમને ગેરંટી સાથે કહું છું કે ગુજરાતી ભણાવતા પ્રોફેસરોને પણ જો આ પેપર આપવાનું કહેવામાં આવે તો આમાં જે 10 શબ્દો એમણે જે પૂછ્યા છે એ શબ્દોના જવાબો સાચા ના આપી શકો. બે શબ્દોના જવાબો તો મને શોધતા પણ અડધો કલાક થયો. મને શોધતા પણ, મારી પાસે ઘણા બધા પુસ્તકો છે, છતાં અડધો કલાક થયો. આટલું બધું અઘરું કરવાનું કારણ શું? એનું કારણ એ છે કે જે સામાન્ય વર્ગ છે એ વર્ગ પરીક્ષા લેતી એજન્સી એવું જ માને છે કે તમે તો મજૂરી કરવા માટે ટેવાયેલા છો, નોકરી તમારા માટે નથી, પોલીસ કોન્સ્ટેબલનું કામ તમારું નહીં. વિક્રમ ઠાકોરની એક મીમ્સ ફરે છે અને એમાં કહે છે કે હવે આગળ મારે ભણવું નથી, હવે તો ખેતી જ કરીશ, કે આટલું બધું ભણ્યા પછી, કે કોન્સ્ટેબલનું પેપર જોયા પછી હવે તો ખેતીમાં જ વળી જાઉં, આગળ ભણવું નથી. મિત્રો, ગુજરાતની પરીક્ષા લેતી એજન્સીઓ શું કરી રહી છે? કોના ભાવિ સાથે તમે ચેડા કરી રહ્યા છો? અને ગુજરાતના વાલીઓએ તમારે જાગવાનો છે. વિદ્યાર્થીઓ તો કદાચ પરીક્ષાના ડરને કારણે નહીં બોલે, પણ જો તમે નહીં જાગો તો તમારા દીકરા દીકરીઓ નોકરીથી વંચિત રહી જશે, રાઈટ? એટલે આ જે બાબત છે એ જોવાનું છે. આપણે એના જવાબ નથી જોતા, પણ આ જવાબ પુષ્પિતાગ્રા જે છે એ છંદ છે. મિત્રો, તમે છેક એમએ સુધી ભણો ત્યાં સુધી કોઈ જગ્યાએ પુષ્પિતાગ્રા છંદ તમારે ભણવાનો આવતો નથી. તો આટલું બધું અઘરું અને જે સ્ટાઇલ પણ જે ઓકવર્ડ જે કહી શકાય એવો અઘરામાં અઘરો જે પ્રશ્ન છે એ તેમાંથી લીધો છે. બીજો એક પ્રશ્નમાં જે શબ્દો છે એમાં જોડણી પૂછ્યું છે. હસમુખ પટેલ સાહેબ એનો ખુલાસો કરે છે કે ગદ્યાર્થ ગ્રહણ અભ્યાસક્રમમાં છે, વ્યાકરણ નહીં. અને અહીંયા તો વ્યાકરણ જોડણી તમે પૂછી નાખ્યું. અભ્યાસક્રમમાં તમે નક્કી કરો છો એ પ્રમાણે તો પૂછશું. વિદ્યાર્થીઓને આ રીતના એ પોતે ભ્રમિત કરે છે, કારણ કે એ વિડીયો મેં સાંભળેલો છે. એમણે એમ કહ્યું છે કે તમારે વ્યાકરણ નહીં, ગદ્યાર્થ ગ્રહણ કરવાનું છે. અને જે બીજો જે ફકરો છે એ બીજા ફકરામાં તો જે શબ્દો છે એ શબ્દોની જોડણી એમાં પૂછી છે, કઈ સાચી જોડણી છે એ પ્રકારે એમાં સેટ કરવાનું છે. અને કિંકીણી જે શબ્દ છે, ઘંટડી, રાઈટ, એવો શબ્દ કદાચ ગ્રેજ્યુએટ થયેલા એ ક્યારેય ન સાંભળ્યો હોય. તો આટલી હદે અઘરું કરવાનું કારણ શું? એક જ કારણ છે કે આપણે એમને બાકાત કરવા છે, નોકરીમાંથી વંચિત રાખવા છે. અને આ મોટી પાયે વેલ પ્લાન ચાલતું ષડયંત્ર છે. મને એમ કહેવામાં સહેજ પણ સંકોચ નથી અને એમાં સહેજ પણ અતિશયોક્ત નથી. તલાટીની ભરતીના, રેવન્યુ તલાટીની ભરતીના જે નિયમો છે એ આનું જ વર્ઝન છે. જોઈએ વિગતો. હા, હવે પોલીસ કોન્સ્ટેબલમાં જે ગામડાના જે વિદ્યાર્થીઓ છે, એસસી, એસટી, ઓબીસી અને બીજા અન્ય સમાજના જે વિદ્યાર્થીઓ છે એમને અવરોધ થાય એવી કઈ કઈ બાબતો ઊભી કરી છે આરઆરમાં એ આપણે જોઈએ. મિત્રો, આ અંગેનો મારો 27/3/2024નો જે વિડીયો છે એ તમે જોઈ લેજો. એક બીજો વિડીયો પણ મેં એમાં મૂક્યો હતો કે 40%થી ઓછા હોય તો તમે પીઆઈ કે ડીવાયએસપી બની શકો, પણ 40%થી ઓછા હોય તો તમે કોન્સ્ટેબલ કે પીએસઆઈ ન બની શકો. એવો પણ વિડીયો મેં એ વખતે મૂક્યો હતો. જોઈએ વિગતો. સૌથી પહેલાં તો દોડના ગુણ છે એમણે કાઢી નાખ્યા. મોટાભાગના ગામડાના ખડતલ દોડમાં જે પાવરદાર જે વિદ્યાર્થીઓ છે એ બાકાત થઈ ગયા. અને મારે એક વસ્તુ ખાસ કહેવાની છે, જે ઠાકોર અંધભક્તો છે એમના માટે મારે કહેવાનું છે કે તમે આ જુઓ, તમારા દીકરા દીકરીઓને નોકરીમાંથી વંચિત રાખવાનું. પોલીસમાં મેથ્સ રિઝનિંગ કરતાં એ જે એની શારીરિક શક્તિ છે, દોડ છે, એ વધારે મહત્ત્વનું છે. પણ એને તે એક હથિયાર કહ્યું કે દોડ કરીશું એટલે આ લોકોના નીકળી જશે અને મેથ્સ રિઝનિંગ રાખીશું એટલે જે થોડા ઘણા બચ્યા છે એ નીકળી જશે, રાઈટ? આ બધું આયોજનપૂર્વક થઈ રહ્યું છે. હા, 60 ગુણનું મેથ્સ રિઝનિંગ કર્યું, ખૂબ વેટેજ વધારી દીધું. જ્યારે આ નિયમો કર્યા ત્યારે જે ડીવાયએસઓમાં 25 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું, ક્લાસ 1 2 GPSCમાં 50 માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું અને એ વખતે 60 માર્ક્સનું કરી દીધું. લિખિતમાં પાર્ટ 1માં 60 ગુણનું મેથ્સ રિઝનિંગ અને 20 માર્ક્સનું અર્થગ્રહણ. અને પાછું બીજું શું કર્યું કે આમાં 40% તો ફરજિયાત લેવાના, 40%થી ઓછા માર્ક્સ આવ્યા તો પાર્ટ 2માં ગમે તેટલા માર્ક્સ આવે એનો કોઈ મતલબ નથી, રાઈટ? એટલે આ એક બીજી આડશ કરી. પહેલી આડશ એ કરી દોડના માર્ક્સ કાઢી નાખ્યા, ઘણા બધા નીકળી ગયા. બીજી આડશ શું કરી? Maths reasoning. ત્રીજું શું કર્યું કે મેથ્સ રિઝનિંગમાં પણ 40% લાવવાના, એનાથી ઓછા લાવશો તો તમે પોલીસ નહીં બની શકો. પાર્ટ બીમાં પણ 40% એમણે ફરજિયાત કર્યા છે. ધારો કે પાર્ટ 1માં તમે થોડાક લાવ્યા 40% અને પાર્ટ 2માં રહી ગયા તો પછી સ્પર્ધામાંથી ફેંકાઈ ગયા. અને રક્ષા શક્તિ યુનિવર્સિટીના જે બોનસ ગુણ આપવાની જે વાત છે એ પણ અન્યાય છે. એ ગુજરાતના ગણ્યા ગાંઠા થોડાક જ વિદ્યાર્થીઓ રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં ભણતા હોય છે, બધા જ વિદ્યાર્થીઓની રક્ષા શક્તિ યુનિવર્સિટીની પહોંચ હોતી નથી. એટલે આ પણ વિદ્યાર્થીઓને બોનસ ગુણ આપવામાં આવે છે, જેથી જે ગામડાના વિદ્યાર્થીઓ આ સાથે જોડાયેલા નથી એને નુકસાન થઈ રહ્યું છે. હા, હવે બીજું કે પેપરમાં અન્યાય, જે આજે પેપર નીકળ્યું એમાં કઈ રીતે અન્યાય થયો કે અભ્યાસક્રમ મુજબ પેપર નહીં, પેપર છે એ અભ્યાસક્રમ મુજબ પેપર નહીં. ગુજરાતીમાં એમણે વિડીયો ઉતારીને સ્પષ્ટતા કરી કે આમાં વ્યાકરણ નહીં પણ ગદ્યાર્થ ગ્રહણ છે, પણ એમાં જોડણી વગેરે બધું પૂછ્યું, રાઈટ? 10 માર્ક્સનું એ શબ્દ ભંડોળને લગતું જ પૂછ્યું છે. અર્થગ્રહણ કહી શકાય પણ એ થોડું વિશેષ ફોકસ એમને શબ્દો. અને મિત્રો ડિક્શનરીના એટલા બધા શબ્દો છે કે લગભગ 7 જોડણી કોષમાં 73,000 જેટલા શબ્દો છે. એમાંથી એવા કઠિન શબ્દો પસંદ કરો તો ગુજરાતીના પ્રોફેસરને ના આવડે, મને ના આવડે. અને આ તો 12માના બેઝ ઉપર તમે પરીક્ષા લો છો, એટલે આ જે લેવલ કર્યું છે અઘરું છે. ગુજરાતીમાં ગદ્યાર્થ ગ્રહણના બદલે જોડણીના સવાલો પૂછ્યા. ગુજરાતીના પ્રોફેસરોને પણ ગોથા ખવડાવે એવા શબ્દો મૂક્યા. જે 10 શબ્દો એમણે જે જવાબ રૂપે પસંદ કર્યા છે એ શબ્દો એ ગુજરાતીના પ્રોફેસરોને, હું માનું ત્યાં સુધી તમે 50 ગુજરાતીના પ્રોફેસરોને બેસાડો, 10માંથી 10 માર્ક્સ એમને નહીં આવે, એની હું ગેરંટી આપું છું.
દીવી દીવી અને ખલીલી શબ્દો તો 7 જોડણી કોષમાં નથી, કેકા શાસ્ત્રીનો જે બૃહદ જોડણી કોષ છે એમાં પણ નથી. તો આટલું બધું કોન્સ્ટેબલનું પેપર આટલું બધું અઘરું કરવાનો શો અર્થ? અને હસમુખ પટેલ સાહેબ તો અગાઉ ખુલાસો કરી જ ગયા છે કે અમે કોન્સ્ટેબલનું પેપર કેમ અઘરું કાઢ્યું. અને મિત્રો, હું આ વિદ્યાર્થીઓને કહેતો જ હતો કે ભલે પીએસઆઈનું પેપર સહેલું કાઢ્યું, કોન્સ્ટેબલનું પેપર હાર્ડ જ નીકળશે, કારણ કે એમના મલિન ઈરાદો છે. પાર્ટ એ ખૂબ કઠિન કર્યો, જેથી મોટાભાગના જે વિદ્યાર્થીઓ છે એ એમાં જ બાકાત રહી જાય. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ પાર્ટ વનમાં એ બાકાત રહી જશે. હા, અને મિત્રો, આવી જ અન્યાયકારી જોગવાઈઓ એ રેવન્યુ તલાટીમાં પણ કરે છે. રેવન્યુ તલાટીનો અભ્યાસક્રમ, રેવન્યુ તલાટીના આરઆર, એના ભરતીના નિયમો GPSC કરતાં પણ વધારે કઠિન અને અઘરા કર્યા છે. એ અંગેના મારા જે આ વિડીયો છે એ વિડીયો જોવાનું ચૂકતા નહીં. ખાસ કરીને વિશાળ વર્ગને બાકાત કરવા બાદ બાકીના જે ખતરનાક જે ખેલ છે એ ખેલવાળો વિડીયો છે એ તમે જોવાનો ચૂકતા નહીં. તમારી સાથે કેવા કેવા અન્યાયના ખેલ થઈ રહ્યા છે. હા, હવે આવું કરવા પાછળનો એમનો જે હિડન એજન્ડા આપણે જે ટાઇટલમાં મૂક્યો હતો કે એમનો મલિન ઈરાદો શું છે. મિત્રો, મેં કહ્યું તેમ GPSCના ઇન્ટરવ્યૂ હોય કે ગૌણ સેવા પસંદગી મંડળ હોય કે પોલીસ ભરતી હોય, એ બધાનો એક જ લક્ષ્ય છે કે એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ ઓપન મેરિટમાં તો કોઈ પણ ભોગે જવા ના જોઈએ. પેપર જ એટલું બધું કાઢો કે એમના કોટામાં જ માંડ પાસ થાય, જેથી કરીને એમને ઓપન મેરિટમાં લઈ જવામાં ન આવે અથવા એમને રોકી શકાય. આ એમનો મુખ્ય એજન્ડા છે. અને આ એજન્ડા જે 19/3/2025નું જે GPSCનું ઇન્ટરવ્યૂ છે એમાં આપણે વિગતવાર આંકડા સાથે આપણે સાબિત કર્યું છે કે આ એમનો એજન્ડા છે. અહીંયા પણ એવો જ એમનો એજન્ડા છે કે આ જે લોકો છે એમને જે ભાગે જે અનામતની ટકાવારી આવે છે એનાથી ઉપર તો વધારાના પાસ જ ન થવા જોઈએ. એ વધારાના પાસ થાય તો પછી એ જનરલ મેરિટમાં આવે ને, એટલે આ સંખ્યા દબાવવાનું આ એનું મુખ્ય કારણ છે. તલાટીની જે રેવન્યુ તલાટીનો જે આરઆર છે એ માટે પણ આ જ એમનો એજન્ડા છે. એ હું ક્લિયર કટ કહું છું, કોઈ પણ જાતના ડર વગર કહું છું કે આ એ જ પ્રકારનું કાવતરું છે. દોડના ગુણ કાઢી નાખવાથી ગામડાના ખડતલ જે યુવાનો છે એ બાકાત થઈ ગયા. મને તો એક વિદ્યાર્થી દર્શકની કોમેન્ટ પણ હતી કે સાહેબ, ગામડાનું જે વલણ છે એ ચૂંટણી વખતે કોંગ્રેસ તરફી હોય છે એટલે સરકાર એમને અન્યાય કરે છે, જે હોય તે, પણ ગામડાના જે વિદ્યાર્થીઓ છે એ આનાથી મોટો અન્યાય થશે. છેવાડાની વ્યક્તિને નોકરીમાંથી વંચિત રાખવાનો છે. એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ઓપન મેરિટમાં જતા રોકી શકાય. મિત્રો, આ એ એક સૌથી મોટામાં મોટો આમનો હિડન એજન્ડા છે કે એમની અનામતની ટકાવારી સિવાય બીજો કોઈ વધારાનો પાસ ના થવો જોઈએ અને પેપર જ એટલું બધું અઘરું કાઢો કે એમની અનામતની ટકાવારી જેટલાય પાસ ન થાય, રાઈટ? એટલે આ વસ્તુ છે. અનામતની જગ્યાઓ ભરવા પૂરતી સંખ્યામાં ઉમેદવારો ન મળે તો એમને ઓપનથી ભરી શકાય. આ બીજો એમનો ગૌણ ઈરાદો છે. અને સરકારી નોકરીઓમાં અમુક વર્ગનું જ પ્રભુત્વ રહે, એક આ બીજો એજન્ડા છે કે દરેક જગ્યાએ ગામના સરપંચથી કલેક્ટર સુધી અમારા જ માણસો રહેવા જોઈએ. આ એક પ્રભુત્વ રાખવાની એક માનસિકતા આ પરીક્ષાના આરઆર, એનું પેપર કાઢવામાં, એના નિયમો, ઇન્ટરવ્યૂમાં આ બધું આપણને સ્પષ્ટ દેખી આવે છે. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જશો, તમારા મિત્રોને જોડાવાનું કહેશો. અને હા, અન્યાય સહન કરવાનો વારો આવે એ પહેલાં જાગૃત થઈને અન્યાયની સામે તમે બધા અવાજ ઉઠાવો, એ આપણા આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ છે, જેથી કરીને ગુજરાતમાં કોઈને પણ અન્યાય ન થાય. મારો એક જ સિદ્ધાંત છે કે મહેનત કરનાર કોઈને પણ અન્યાય ન થવો જોઈએ, પછી એ ગમે તે વર્ગનો હોય. હા, એક આ પણ વિડીયો મેં અગાઉ મિત્રો મૂક્યો હતો કે 40%થી ઓછા હોય તો ડીવાયએસપી બની શકો, પણ પીઆઈ બની શકો, ક્લાસ 1-2 અધિકારી બની શકો, પણ પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ ન બની શકો. આ પણ એક વિડીયો મેં અગાઉ મૂક્યો હતો, તમે જોજો. હા મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.